વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા કઠલાલ તાલુકાની મુલાકાતે. કઠલાલ રોયલ એકેડેમી ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી પ્રિય યુવરાજસિંહ જાડેજા દ્વારા માર્ગદર્શન આપવાના હેતુથી મહાસંવાદ યોજવામાં આવ્યું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી તેનું સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રોયલ એકેડેમીના નિયામક શ્રી સેફ ખોખર દ્વારા કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર.
ખાસ કરીને આજરોજ કઠલાલ ખાતે અમે રોયલ કેરિયર એકેડમી અને ખાસ કરીને સાહેબ શેખ ખોખર સાહેબને મળવાનું થયું. તેમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાનો હેતુ હતો અને વિદ્યાર્થીઓના વર્તમાનના જે પ્રશ્નો હતા એ વિદ્યાર્થીઓની જે મૂંઝવણ હતી એ મૂંઝવણને વાચા આપવાનું કામ આજે અમે કર્યું છે. કેમ કે ખાસ કરીને વર્તમાનમાં જે પણ પરીક્ષાઓ લેવામાં આવી રહી છે તેમાં કંઈક નાની મોટી જે ગૂંચ હોય, નાની મોટી જે કંઈ કહી શકાય કે વિદ્યાર્થીઓને જે મૂંઝવણ થતી હતી એ મૂંઝવણના નિરાકરણ માટે અમે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો અને આ સંવાદના માધ્યમથી અમે આગળની એટલે કે ભવિષ્યમાં જે પરીક્ષાઓ આવવાની છે, ખાસ કરીને પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા કહી શકાય કે 8000 જેટલી કોન્સ્ટેબલ અને એની સાથે સાથે 325 જેટલી પીએસઆઈ જેવી ભરતીઓ આવવાની છે, તો એ પરીક્ષા કઈ રીતે પાસ કરી શકાય તેના માટેનો એક માર્ગદર્શન કાર્યક્રમ આજે અમે રાખ્યો હતો.